જય દ્વારકાધીશ. આજે આપણે દયણું મૂકવાનો વારો આવી ગયો.
रुको जरा, सबर करो। रुको जरा, सबर करो। बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
મારા મમ્મીએ કીધું દયણું મૂકતા હો, તો આપણે દયણું મૂકવા આવી ગયા છીએ આપણે. આ જોઈ લ્યો દયણા મિલવાળા ભાઈ. એ વિડીયોમાં જોઈને અમે એને મજા આવી ગઈ કે વિડીયો ઉતારે છે અમારો. કઈ માતા. આપણે જય શ્રી રામનું મંદિર છે, જય શ્રી રામ બજરંગબલી. મિત્રો, આપણે દયણું મૂકીને પાછા ઘર તરફ પડી ગયા છીએ. આપણી જ ફોર્ચ્યુનર છે આ, જોઈ લ્યો, ઘર તરફ પૂગવા આવી જાય. હા, આપણે ઘર તરફ પાછા નીકળી ગયા છીએ. હવે આપણે જો આપણું આ ઘર છે, જોઈ લ્યો, ફોર્ચ્યુનર અહીંયા આવીને ઊભી રહી ગઈ છે. આ ભાઈ કોક દુકાન આવીને બેઠા બેઠા વાત કરે છે, એને કઈ ઘરે જઈને કરો ને વાત. આ પાણીપુરી વાળો. આ આપણે આવી ગયા છીએ, આપણા નવો બંગલો બને છે ને ત્યાં. તમને આજે આપણા આખા બંગલાની ટૂર કરાવીશ, લાસ્ટ સુધી જોતા રહેજો, મજા આવી જશે. આપણો બંગલો જોજો તમે. આ મોટભાઈ છે આપણા, એટલે સેન્ટિંગ વાળા બાપા છે, મેન છે. આ જો એના છોકરાઓ કામ કરે છે. છત તો તને તન ભરાઈ ગઈ છે, હવે સીડી કેબિનની છતું ભરવાની બાકી છે. તો આજે એ કાર્ય કરવા આવ્યા છીએ. તો આપણે બંગલામાં એન્ટર થઈ ગયા છીએ. બંગલામાં એન્ટર થઈને આ બધા જો જાવો છે, આ એનો ભાઈ છે, આ એનો બનેવી સાહેબ છે, આ એ બધા કામ કરે છે. એને આપણે યુટ્યુબમાં લઈ લીધા. આપણે હવે ધીમે ધીમે ચડશી માથે. પેલા માળે જશી ને ગ્રાઉન્ડ ફ્લોર તમને છેલ્લે દેખાડીશ. આપણે પેલો માળથી ચાલુ કર્યું છે. શરૂઆત જ આપણા માતાજીના મંદિરથી થાય છે. એ માતાજીનું મંદિર છે. જો આ કિચન જેવું છે. આ આપણે ત્રીજા માળે ચડી ગયા, હોલ હતો ઓલો. આ પગથિયે ચડવામાં લાગ્યા છે. હવે ત્રીજા માળે આપણે બે માસ્ટર બેડરૂમ આવશે. ઓહો, અહીંયા કેદી રિપેર કરી નાખ્યું મને ખબર નથી. આ તો આશ્ચર્યજનક, બહુ ઝડપ રિપેર કરી નાખ્યો રૂમ, માસ્ટર બેડરૂમ છે. આ બાલ્કની છે આપણી વાહેવાળા રૂમની. ટાઢો પવન અસલ મજાનો આવે છે. અહીંયા ઊભા રહીએ એટલે મજા આવે, પવન ટાઢો ફૂલ આવે છે બાલ્કનીમાં આપણી. હજી તમને દેખાડું છું આગળ, જોતા જ રહેજો, વિડીયો એન્ડ સુધી જોયા રાખજો, મજા આવશે. આ બાથરૂમ છે રૂમનું. હવે આપણે બાજુવાળા રૂમમાં જાસી.
આ બાજુવાળો રૂમ છે, અહીંયા પ્રાસ બાંધેલી છે, અહીંયા રિપેર થશે. આ રૂમ આપણો છે, આપણે આગળવાળો રૂમ રાખવાનો છે. ત્યાંથી ચડીને આપણે માથે ચડી ગયા છીએ. આ સાવ છેલ્લા માળે, આ છેલ્લા માળે ચડી ગયા છીએ. આ સીડી કેબિન છે, આ આખી છત છે આપણી અગાસી. આ સીડી કેબિન જોઈ લ્યો. આપણે માથે ચડી ગયા છીએ. ટાઢો પવન અસલ મજાનો આવે છે. આહા, મજા જ આવ્યા રાખે. બે મકાનની સીડી કેબિન છે, બે બંગલાની. આપણે સીડી કેબિન તો રાખવી પડે ને, એટલે પાણી આવે નીચે, એટલે આપણે સીડી કેબિન બનાવી નાખી છે. આ આપણી આખી છત છે, જોઈ લ્યો અગાસી. ત્યાંથી નજારો જેવો ખાલી. આ મારું ગુલાબનગર, મોજીલું ગુલાબનગર છે ભાઈ. આપણે ઉપાજી તમને દેખાડું બધું. મારા રામાપીરનું મંદિર સામે છે, રામનું મંદિર સામે છે. આ જોઈ લ્યો મકાન. ઓહો, અહીંયા નીચે જ જો કેવું દેખાય. મેટ્રો દળી ગઈ. આ ઓલા બાપા બેઠા છે સેન્ટિંગ વાળા, ઓલું કૂતરો જેવો. જોઈ લ્યો આ ગુલાબનગરનો નજારો જોવો મિત્રો, કેવો છે સરસ, સારી રીતે છે આ બધું. કેવું કામ થાય છે એ તમે કમેન્ટ કરીને કહેજો. આ બાજુવાળા છે જો એ કાંઈક અંદરથી ડૂચો કાઢે છે, મસાલો બનાવે છે. આપણે પાછા મકાનની નીચે ઉતરી ગયા છીએ, ઉતરી ગયા. હવે તમને હું દેખાડીશ ગ્રાઉન્ડ ફ્લોર. જોજો આપણો ગ્રાઉન્ડ ફ્લોર કેવો છે, પાર્કિંગ ને એવું છે થોડું ઘણું. આપણે નીચે જ ઉતરી જઈએ, જોઈ લ્યો. આ પેલા માળથી ઉતરવા લાગ્યા. જુઓ મિત્રો, હવે તમને હું દેખાડીશ આપણો ગ્રાઉન્ડ ફ્લોર. આ ગ્રાઉન્ડ ફ્લોર જોઈ લ્યો. પાર્કિંગ જે આખે આખું એ બાથરૂમ રાખ્યું એક, બહારથી આવે એના માટે ત્યાં જ જાય. ટાંકો છે ઓલો. આખું પાર્કિંગ જ છે ફોર વ્હીલ ટુ વ્હીલનું. આ માસ્ટર બેડરૂમ છે, જોઈ લ્યો આખે આખો. ઓલી ચિત્રીને બાથરૂમ બે છે. આ આપણો બીજો બંગલો છે, એમાં એવી રીતે જ છે. સિમેન્ટ પડી છે, ચિત્રી છે આખે આખી. આ બાથરૂમ છે, જોઈ લ્યો. આપણે મકાનની બહાર નીકળી ગયા છીએ. હવે આપણે પાછા ઘર તરફ વળશી. જોતા જાજો તમે આગળ આગળ. ઘર બાજુમાં જ છે આપણે. આ બાપભાઈ મોચી છે, ચંપલ સીવે છે. સત્તરભાઈ ફ્રૂટ વેચે છે.
આ આપણે પછી ત્યારબાદ મોલમાં આવી ગયા હતા, ખરીદી કરવી હતી થોડી ઘણી. તો આપણે જોઈ લઈએ આખો મોલનો નજારો. અમારો ગુલાબનગરમાં જ છે. ગુલાબનગર આવો તો ક્યારેક આટો મારજો. ફોજી માર્ટ છે મોલનું નામ. જોઈ લે, બધી જ આઈટમ રાખે છે મોલમાં. જો કે બધી આઈટમ હોય જ, મોલ કોને કહે. જોઈ લો, કપડાં ને શેમ્પૂ ને બૂટ ચંપલ ને નાના છોકરાનું કપડાં, ચપ્પલ, કપડાં, ફ્રૂટી ફ્રૂટી, રમકડા, નાસ્તા પેટી, લંચ બોક્સ. આ જોઈ લ્યો બધી મેગી, પટ્ટા બટ્ટા. આપણે તો અહીંયા આવી હતા ગોળનું ડબલું લેવા, સમજ્યા? એ ભાઈ પૈસા લઈ લે, સારું છે. કાયો કા નીકળીએ આપણે. આ ગોળનો ડબલો લઈ લીધો છે આપણે અને આપણે નીકળી ગયા છીએ આપણા પાછા ઘર તરફ. જોતા જજો મિત્રો. ઘરેથી ગોળનો ડબ્બો મગાવ્યો હતો મારા મમ્મીએ, તો મેં કીધું હાલો લેતા આવી. ભેગો ભેગો વ્લોગ ઉતારી નાખી. બસ ઘરે પોગવા આવ્યા જી. આ આપણું ઘર છે, હરસિદ્ધિ ભુવન. ઘરે આવી ગયા જી. ઘરે ગોળનું ડબલું લઈને પાછા બજારમાં નીકળી ગયા છે. હવે આપણે જઈએ છીએ કેળા લેવા. રસ્તામાં નીકળી ગયા જી, કેળા લેવા જવું છે આપણે. પોગવા ઉપર ઘૂઘરા વાળો છે, પણ પૈસા નથી તો શું કર્યું મિત્રો? નાખો. આ કેળા લેવા આવ્યા છીએ આપણે. મેન તો ભાવ ન પોસાણો, પાછા ઉતારીએ આપણે. અને આ બાજુવાળા કેશુભાઈના ભાઈ બાપભાઈ, એ જો મજા આવે છે એને. બાય બાય મિત્રો.